આધાર પુરાવા વિના ચોખાના જથ્થા સાથે એક ઇસમને પકડી પડાયો. તારીખ 26/6/2025ના ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનની હદમાં આધાર પુરાવા વિના ચોખાના જથ્થા સાથે એક ઇસમને પકડી પાડવામાં આવ્યો છે. પશ્ચિમ કચ્છ ભુજની લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પેટ્રોલિંગ દરમિયાન દરોડા પાડી આ કાર્યવાહી હાથ ધરી હતી. આ કાર્યવાહી પોલીસ મહાનિરીક્ષક તથા પોલીસ અધિક્ષકના સૂચન અનુસાર કરવામાં આવી હતી, જેમાં આધારો વિના વેચાણ થતી વસ્તુઓની હેરફેર અટકાવવાના પ્રયાસો હાથ ધરાયા હતા. પેટ્રોલિંગ દરમિયાન લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને ખાનગી સૂત્રોમાંથી મળેલી બાતમીના આધારે ભુજના ભીડ નાકા વિસ્તારમાં એક લાલ રંગની લોડિંગ રિક્ષા તરફ શંકાસ્પદ હલચલ જણાઈ હતી. તરત કાર્યવાહી કરીને ઈસમને રોકી તપાસ હાથ ધરતા ચોખાના 750 કિલો ભરેલા બોરા મળી આવ્યા હતા. જ્યારે તેના માલિક પાસેથી બિલ કે આધાર પુરાવા માંગવામાં આવ્યા હતા, ત્યારે તે કોઈ પુરાવા રજૂ કરી શક્યો નહીં. અધિકારીઓએ આ તમામ મુદ્દામાલ કબજે લઈ બીએનએસએસ કલમ 106 હેઠળ કેસ દાખલ કર્યો હતો. આરોપીની અટક કરી આગળની કાર્યવાહી માટે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના હવાલે કરવામાં આવ્યો છે. Story report by Kiran Gori, Bhuj.